કાકા.
હા.
કાકા.
હા.
મને પતંગ લઈ આવ ને, કર ખોદી નાખ્યો.
અરે એ તારા બાના જો નહીં આવે ઘર બનાતા.
કાકા, પતંગ લઈ આવો તાણી.
પતંગ લાવે છે તારા?
ઉવ્વ.
લે, પણ હાલ પૈસા નહીં મારા જોડે.
તો કાકા, ઉતરેણ આવી ને તાણી.
તને શું કહીશું કે આપણે?
હા.
હા.
શું કરશે?
હા, એક આઈડિયા છે મારા જોડે.
કઈ આઈડિયા?
બે તું પેલા આપણે જૂના હથિયાર કાઢો તાણા.
કઈ હથિયાર?
એટલે તને ખબર?
તું ઓકળ્યો.
હા, વકળ્યો. તો આવડે ચકડો અત્યારે હું તને કપાલે ના દોડતો આખા ગામમાં.
ઉવ્વ. ઉવ્વ.
એવી વકડી આપણા કાઢ જૂની.
હા.
એટલે તું વકડીની સગવડ કર, હું બનાવું એ.
હા.
હમ હથિયાર મિલે હે, લૂંટને નહીં ભૂલે.
હા, મારા કાકા વકડે તો મેલી છે ખબર. મારા કાકા આટલો ચોક વકડે મેલી હળી ના જી તો સારું છે મારા કાકાની જેમ. આ રહી એક, આ બે. કાકા, બે.
હેડ ના. હા, બરાબર છે. આ મોટી મું રાખું નહીં?
હા.
તું નેનો હોય તો નેની રાખ.
હા.
લેવડો તાણ આપડે.
ચલો. એ કાકા, પેલું આવ્યું. એ કાકા, એ તો કબૂતર જાય છે.
હા. એટલે તું પેલા ના કહેતો પેલો?
મને કાકા કીધું જ ખરા, કબૂતર જાય છે.
એટલે તું આવું ના આવું કરે ને તો મારે ધોરણ બીજા નીકળી જાય હે.
હારું, નહીં કહું ભાઈ.
અને હવે તું કમ્પ્લીટ જોઈને કહેજે.
સારું, એટલે ચકી બે.
હો. બે ચડી થી પણ આપણે એમાં કાં જવું પડીએ પેલા.
ઓવા. હા, હળો.
ચલો.
હળો.
હા.
અલ્યા, આ બે છોકરો ને બે તમે શું કરો લે પાટી વચ્ચે લે?
વાકડી નાઈ, વાકડી નાઈ, આગળ આઈને થઈ ગયા.
હા.
બોલો.
અને ગોમ વચ્ચે શું કરો તમે?
ચમ ગમે છે પતંગ લૂંટા.
અલ્યા, આવા હમણાં મારું આ માથું તોડી નાખો તમે.
વચ્ચે ના નીકળ્યા કે ખબર તો છે ઉતરેણ આવ્યા છે.
અલે, આ વચ્ચે છે.
તો
અને આ રસ્તો છે, આ રસ્તામાં હું એટલી શાંતિથી હેડે જઉં અને તમે આ મોટા મોટા બોઠા લઈને આવો છો, ત્યાં કોકને બગાડો નહીં.
હેડે જો.
હે?
હેડે જો, અમે તો પતંગ લૂંટવા જશે.
મારા ઓછા હારું હડો લૂંટો તાણ. એટલે અરે છોકરો ને એન કાકો બે કોકનો કજ્જો વરસી, કોકના વગાડશી કો તો કોકની માર ખાહી. અરે આજ હો સુધીમાં અરે કોક નવું કરશી ખરા. હડો, જે થાય એ જોઈ જા હડો.
આપણે છે ને મારા કાકો પતંગ નહીં આલી, એટલા માટે છે ને મારા કાકા ઠગાવવા પડશે આપણે.
તો કર તો ચીના ઠગાવશે?
એ તો હેડ ને હું કરું, તું ખાલી હેડ.
હારું હેડ.
છોકરાને મારા બેટાને ચાનું કીધું તું કે હમી કરજે, એટલું હમી કરજે. શિવન ચો નાહી ગયો રખડવા. આજ તો આવે ને તો ખાવા જ નહીં દેવું.
બોલતો નહીં.
ઓય, શું હેડ્યો?
તો એને પેલું સાયકલ લેવા હતો.
સાયકલ શું કર્યું હોય? તને શું કામ પીડાય મેં અત્યારે?
એ તો કાકા તમે કરો, હું ના કરું બધું કોઈ.
ના કેમ કરી?
ના કરું, હું તો એ મોટો થઈ ગયો.
તે મોટો સાહેબ કોમ નહીં કરવાનું?
નહીં કરવાનું તાણ.
ના કેમ કરી? હેડ, ઈટો પેલું કરવા.
આ બે ઈટો મેલું ખરા હું.
તું જેમ આવેલો રખડવા હોય તે જાય, ઓન લઈ જાય ને હંગા તું.
પતંગ ચડાવવા જાવું. કોક આવતો.
નહીં, એને ઈટો કોમ કરવા દે તી. તું તો કોમ કરતો નહીં પણ.
હું ઈટો મેલું ખરા, પણ મને પતંગ આલો પડી બે.
હા, એક લઈ જાય હેઠ ભાઈ ઘડીક રહી.
એક નહીં બે.
સારું, બે લઈ જાય. ઈટો અમે હવે મેલ દે, ગોઠવી દે. અને હે ઓના રખડી નહીં પછી ડોહો બોલે છે પછી.
બસ.
હા, જો ટાઈમે ખાવા આવજો પાહા. બેટ લેજે પાહો.
સારું. નહીં તો કીધા કરી આપણે પોત લઈ લેવાના હોય.
હવ એ આ બધા ચો લઈને હેડ્યો?
પણ એ તો ઉડાડા લઈ જવું.
એટલે ઉડાડવાના પણ ઉતરેન તો આ બાજુ હજી 3 દાડા વારસો ઉતરેન નું.
એ કાકા ઉતરીને તો નવા લાવવાના હોય.
નવા પૈસા પડ્યા છે કર્મો.
એ તો તમારે જોવાનું, મારે શું?
મેલ બધા તો લઈ જાય.
એ નહીં જાતો, તમે આવજો છો પતંગ ચડાવવા એ ગણ.
હાર જો, હું તો જો હું પાછળ પાછળ જ આવું છું તમારે જોડે. કોમ કરવા રહેતા નહીં.
જયા. હા, આ તાબુ ખાલી છે.
આ તાબા પર હેડતા ઊંચું એ છે.
પણ બખાડો ના કરતો હો.
હારું.
લેતા તો નહીં હો. સારું.
ભાઈ.
લે લે લે, મજબૂત જગ્યા હાથમાં આવી છે.
સાચી વાત છે.
કોઈ હમણાં જો ખાલી એક જ ચડવા દેવા નહીં હોય હો.
હારું.
પતંગ આવ્યું, પતંગ આવ્યું.
અલે છોકરા પતંગ આવ્યું છે.
આવ્યું આવ્યું આવ્યું.
દોડ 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 દોડ. આવી આવી. એટલે તને ખબર પડે?
મારા હાથમાં મારા હાથમાં આવી ગયો. હું આલું.
વાત કહું.
હા, આ મારા કાકાને કહી દઉં, તમે મારા પતંગ તો ના.
આમાં હાથમાં ના આવે તો અભાળ અભાળ. એટલે હાથમાં કાકા કહી ગયા.
મારા કાકાને કહી દઉં,
કાકા,
આપણે ને પાક રાખાય નો.
મારા કાકાને કહી દેવાનું.
હા
લે પકડ. આપણે આલો નહીં, આપણે તેનાનો પાક.
મને ચેટલા પતંગ આજે? સારું,
હા
હાજા કુદે.
મન ઠગાઈ ના જતા તમે.
કાકા, બે પતંગ આવજો,
હા ના થાકો. હા બે પતંગ ચીરો લઈ જા. હા
બીજા નહીં લૂંટા.
હા હા હેડ આગળ હેડો.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, ગોમની પતંગ જુઓ ઉડી ઉડી જાય. હવે છે ને ગાવાનું બંધ થઈ ગયું, પણ આપણે છે ને હવે એવું પતંગ લૂંટવાનું, એવું પતંગ લૂંટવાનું ને એટલે આખા કોઈને લૂંટવા નહીં દેવાના, આખા વાહમાં કોઈ નહીં. આપણે તો થાય ને પતંગ લૂંટવા એટલે અલ્યા તારી પમતા, ઓય શું કરવા આયા તમે આ બધું લઈને?
હા સા
આટલામાં તો હું લૂંટાય એવો નતો.
તમે તો નીકળો જ છો ઘરની બહાર.
અરે અરે અરે, મારી મોત તો તમે આટલો પતંગ લૂંટી લીધા?
એક લૂંટી તો પણ મને તોડ નાખ્યું છે.
ના હોય.
હા
તમે તો ના છો, મારા જોડેથી તમે લઈ લીધું છો.
બસ બસ.
બધા તું અને તમારે આવું નહીં
આમ મારા ઓલે જો બે બે કેવા હંગાત તૈયાર થયા છે.
સાવ પાડા.
તો નહીં ચાલે, તમારે તો બે ભાગ થાય.
આપણે બધા હરખા જ લેવાના ભાગ. એક તમારું, એક વાનું, એક મારો અને એક વાનું.
હા,
ચાર ભાગ પડવા જોઈએ, ચાર પતંગમાં.
તો મારે ત્યાં છોકરો હવે નિહાળમાંથી આવે છે, વાત જો એટલી કડા.
ના આવો ને એટલે ડાયરેક્ટ લઈ લે ના.
હા, હેડો તાણે, અમને હથિયાર છોડે ચલાના નહીં ભૂલે.
ચાલો.
હેડો.
હા બરાબર. ચાલો ને એ પતંગ આવી ગયો.
આ પતંગ કાકા, પતંગ આવ્યું.
એ રમતા આવી ગયું, આવી ગયો.
હા, આવી ગયું.
હા
કાકા આપણે લૂંટ્યા ને
બરાબર.
આપણે નહીં, આપણે ચાર પાક પડશે અમે ઓલા.
અરે સહપરિવાર બધું આવી ગયું અંદર.
ચાલો
એક જાતના પરિવાર જેવા થઈ ગયા આપણે.
એ રમતાઈ આ પેલું જો પેલો
એટલે છે જો અહીંયા ઓ મારો જો કાબરીનો પોરિયો.
ઉભો પતંગ ચલાવો એવું કઈ છે.
હા,
આપણે પતંગ ઉઠાવશી ના
કિડનેપિંગ ના કરાય, આપણે આપણી મહેનતથી લૂંટવાનો હોય.
સા અલે અત્યારે કોઈ મહેનત કરવા માંગે છે?
એ વાત સાચી, એ વાત સાચી.
અત્યારે ના આરામનું જ ખવાય.
હા, અને આપણે જીરાઈ બહુ જ ચોરે નહીં.
હા હા એટલે આપણે છે ને થોડો પતંગ લઈ આવે હતી ને દોડી દોડીને થાકી રહ્યા.
હા
હા કેટલું દોડવાનું નહીં?
હા, હેડો હેડો તાર હું તો વખત ના જો એટલે
નાઈ દો.
જો તાર તમે હંગાત લઈ રહો.
હેલો આવો.
તમારો ટીંગાણામાં લડાઈ એવી છે વકડ્યું. હું એકલો જતો રહો.
ના આપણે બે જણ હોય નહીં લઈ જવા.
કેમ
આ સીડીએ પે પૈ પડી તો.
લડવાનું થાય તો
હા તમે ઉભા રહો મિત્ર. એ કૂતરો કૂતરો.
તમે આટલા ભર. અલ્યા આવડી ચકડું જ્ઞાન ચકડું છે ને આપણે જેવું છે.
હા હા જોઈ હેલો
હા હેડો, તમે આટલા ઉભા રહેજો.
આ વકરી મેલ દો.
અલ્યા હોય મેલો એટલે તમે વળી વાકડી.
હેડો હેડો ભાઈ
આયો આયો આયો.
બોલતા ના.
જામ.
આપણે શું કરવા જતા?
અલ્યા ઘર તો સારું બનાવ્યું ને.
બરાબર ચાલો ને તમે.
હેડો તાણ. પેલા પેલા પડ્યા પતંગ છે ને આપણે ડાયરેક્ટ ઉઠાઈ લઈએ, બરોબર ને?
હા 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 એ આપણા પેલા આપણા છોકરા જોડે તો એવા કલર નહીં
એટલે હું શું કહું, હું આટલા ઉભો ને તમે જાઓ. એ તો કહે આખા ગામમાં બધાય પતંગ એવા જ હોય.
એવું હે નહીં?
હા હા, ના ના, આપણે ના હોય.
હું તો આપણે જ નહીં ઉઠી લાયા રે. હરજોડો હતી થોડો થોડો
તમે તારી તો પહેલા હું ચડું પડે ના
નહીં ફાવે તમે?
બે પતંગ તો ખોઈ ગયો તું.
જતા ને.
એ તો એવું રહેવાનું તા ઉતરેણ આવે એટલે. ઢીલ મેલ ઢીલ. અને એક બાજુ તા કાકો પતંગ નહીં હાલતા. એટલે એ તો સીન એવા બુડા, શું કેવું મારે.
લે કે જોનમાં નહીં આવ્યો.
હે
હા,
દોડી પાઈ
નહીં પાઈ હજુ કન.
અલે આઈ જી લે.
દા આય પતંગ કોઈ.
લે જયા.
હા,
ઓ ઓ ઓય નહીં દેખાતા પતંગ ચડાવી રહ્યું તે પતંગ લઈને હેડી નહીં હાર્યા.
એ
એ એ બાંધા બાંધા ને કે ભેગડીઓ પૈસા અહીં પાહો જો તને કહી
શું આ શું
હમણાં અહીંથી ધાબા પછી ભર ઠેલી મેલ્યો હમણાં.
દઉં. અલ્યા અલ્યા હમું તો અમે કોઈ દાડો લાવ્યું નહીં.
પતંગ લાવો ને કહો હમું નહીં આવે.
આ 2.5 किलो का हाथ जिसमें पड़ता है ना, आदमी उठता नहीं, उठ जाता है.
મારા કાકાને હું કહી દઉં, તમે જુઓ ખાલી,
અરે તારા કાકા હું ફૂંચી ખાઈ કહેતા જા, નહીં બીક લાગતી.
ગમે એવા કે તો તાર ગમે એવા કે જા, નહીં પીયાતા.
અને કાઢી શું કરી લેવાનું હમણાં?
તમારાથી થાય એ કરી લ્યો, અમે હોય જ છે. જો હેડો ઉપડો.
જા જા હેડ.
તમે જુઓ ખાલી, તમે ઘરે નહીં પોકો તાણ. મારા કાકાને લઈને હાલ જ
એટલે અમે ગોમ વચ્ચે જોવા મળશે,
એ બહુ થઈ ગયું હે.
આવું હું.
આપણે ગોમ વચ્ચે જોવા મળશે નહીં? કહી દો એ એટલે આવી જઈ રહ્યા.
ઓય હા, ગોમ વચ્ચે અમે જોવા મળશે. આબુ હોય ને તો આવી જાજો.
હવ
શું કરશું છે યાર?
તાર કાકાને કેવું પડશે હવે.
એવું લેટ દોડી બેઠી જેવી તું.
રતન, તમારા કાકો કેટલા રહ્યા?
આવતા હશી લે.
અલે એ
એ વાતચીતમાંથી હવે છે ને થોડાક સાઈડમાં થઈ જાઓ. હડો.
હા રમતાઈ, અરે બે હોય બે રહ્યા વાત જોઈ.
હા હા
અને હવે પેલો કાળો આવ્યો હોય તો ચો માળો જ લેવાય.
હા હા, પણ એમને તો ખબર છે કે આયરા રૂમ અમને લઈ ગયા છે.
એ પણ અહીંયા આપણા છોકરા નહીં
એ વાત સાચી, એ વાત સાચી. હેડો, ત્રણ પતંગ છે એક જ કલરના.
આપણો આપણે કેટલા પતંગ પતંગ સામે જ લાઈ.
તઈ.
લે છોકરા, અરે પતંગ વચ્ચે ઘાલ દે હો, કોઈ ખબર ના પડી જાય.
હા, સો પતંગ એ જાય. અને હવે આપણે ને થોડી વાર રાખીને હેડવું પડશે.
હા, પગ ફૂંચી ફૂંચીને મેળવવો પડશે. હેડો હેડો.
હા હેડો ચાલ.
મારા કાકે મને નેટ નેટ પતંગ આલે તો અને જો એને કીધું ને તો એના ગોઠના મને ભૂલશે.
લે નેટ નેટ લાયા તો તાર કાકાને કહે છે કે મારો હોય અને તમે કાળિયું કહેતા તને કહેવાનું, એટલે તાર કાકો કાયા થાય.
હા હા, એટલે એનો
એટલે તાર કાકો રે.
લે મને હવે હેડવા દે બજારમાં, બજારમાં જતા આવું.
કાકા
હા, કોઈ ના બધા પતંગ પાણી
કોઈ નહીં રમતો કાકો ભમતો કાકો રે ને અહીં બે જણા પતંગ ચડાવતા ને તે પતંગ લઈ ગયા.
ના આડી હટતા છી વળી.
એટલે હાથું કહું કાકા.
હા, છોકરા લઈ ગયા ચોકન તમે ક્યાં કોણ ચોકન ચલાવતા તમે?
વો આ પેલું અમુક તાબુ દેખાય નીકળ.
ઓ ઈકણ જરા ઉપર આવી લઈ ગયા.
વો
અને તમે કાળિયો કીધો તો કાળિયો ઓવા ઓવા
શું કીધું? કાઢ્યો કીધું મને ચોકણ છે રે કેજી
કે હતા છે કે નહીં બી વાત આવી.
એ ચોકણ છે મને કે પેલા
હીરા કે હું ગોમ વચ્ચે તો કે તાર કાકા નિકમ નીકળ દીધા.
ગોમચીન હેડ હું જઉં તું હોય રે ઘેર ઘેર બેસ ના તા ને તા હેડ તું અંગત મને બતાય તું ઘેર રે.
ઓવા હું આવું હમણાં.
હા, ફિસકો મેલ દીજે. મને કાલે કહેતો હતો ને હીરો મને.
તમે કાળિયા છો તો કાળિયા કાળિયો ના કે તોડ્યો કે કે તાણી.
હવે તું મશ્કરી ઉડાડીને હેડ હવે આમ. ચોકણ છે રે.
ગોમ વચ્ચે.
હેડ ગોમચી હેડ. આ તો કો તો ઈ નહીં, કો તો હું નહીં છોકરા.
હા.
આ તો ના કરે તો બે કેસ કરવા જાવું છે. ત્રણ પતંગ તો મફત આવી, 30 રૂપિયા ના આવી.
વાહ.
તો કાબરે.
હા.
શું બોલતા બોલતા જો?
ના, મારા છોકરાને રમતા ને ભમતા બે ત્રણ પતંગ લઈ જા મારું.
ક્યાંની?
હમણાં હાલ.
અલ્યા.
ધાબા પરથી.
હા, અલ્યા ભમતાઈ ને ઈમેન છોકરાને તો મેં જોયા હતા પતંગ લૂંટતા પેલા ગોમ વચ્ચે મોય પતંગ લૂંટી મને આ હોય પોઠું વગાડતા વગાડતા રહી ગયા કો. અને અરે રમતાઈ હંગા ભમતાઈ હંગા જ છે.
ઓવે.
રમતાઈ ને ભમતાઈ બધાય.
આ ઈ ત્રણ પતંગ મારા છોકરાના લઈ જાય.
હા.
જો આજ જડ્યા તો હાથ સારું છે.
હા.
બાકી કેસ કરવા જવાનું છે હું હાલ જ.
ના ના, એ પતંગ દૂધથી કેસ ના થાય. હું આવું હડો.
તારી રૂપિયા ના આવી.
અલ્યા ગમે એટલા રૂપિયાના આવી પણ પતંગ દૂધથી કેસ ના થાય. હડો, હું તમને પતંગ લવરાવું. ચોકન જાય ચી બાજ જાય રે?
એ ગોમો મને કીધું ગોમો.
ગોમ વચ્ચે કહેતા હતા.
એવું?
ઓવે.
ધમકી આલીને ગયા બા?
ધમકી કાઢ્યો કે તમે કાઢ્યો? હું કાઢ્યો છું.
હા, તો કાળીઓ તો છે હારે પછી. હારો હડો, હું આ લવરાવું હડો પતંગ તમારે હડો.
શું એકલા બોલ બોલ કરો છો?
ના ના, કશું નહીં એ તો.
આ તો હાથમાં આવી ને ભાજી નાખું બે નહીં.
હા. ના ના, એમ ના કરાય, ભાગી ના નખાય. આપણે જઈએ હડો, તમે તાર કેસ નહીં કરો હો.
કેસ નહીં, આ તો હાથમાં આપા દો ને ખાલી.
ઓ નહીં.
આ થઈ.
જાય.
એ, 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 અલ્યા, માથે, અલ્યા, અલ્યા, બે હડો.
એ એ એ જેવો છે ને
આ, ઊભા રે.
એ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલ્યા જે મારા તાવ ચડ્યો ને.
મારા હું ચોડો દઉં.
નહીં દેવી, નહીં દેવી, ઉભા રહો, એ, ઉભા રહો, રમતો ઉભા રહો.
મેલવાન જો ને, હું તો કેસ કરવા જઉં હાલ જ યાડું કેસ કરવા.
ના ના ના, નહીં, અલ્યા નહીં કરો કેસ.
છૂટવાના પૈસા છે?
પૈસાનું કેસ ને બીસ ચાલુ થઈ ગયું હાર્યું.
આ મને શી ખબર, પૂછો તમે.
તાઈ પતંગ લઈને આવતા રહ્યા ને નો.
એ
તમે આ છોકરાને પતંગ લઈને આવ્યા હો?
હા.
તે ચમ લઈને આવતા રહ્યા હો?
હો, આ તો ઉતરંગ છે, અમે તો લેવાના પતંગ નહીં.
અમે તો ગમે તે કરે, વાત કરો છો.
અલ્યા હું તમને હમણાં બપોરે જ કીધું તું કે તમે આ તોડશો નહીં, આવો પોઠો લઈને અશ્કરે પેલું એ કર્યું ને. અરે બપોરે પેલું એ કરતા હતા એટલે હું સમજાયા હતા, બપોરે જ સમજાયા હતા.
કે હું તો હાલ કેસ કરવા જઉં એટલે હાલમાં સીધા દૂર.
ના ના, કેસ નહીં કરો. અને
કેશ મેશ વાય કે ના ચાલે.
હા.
એ
ના ચાલે.
પતંગ પતંગ આલ દો.
રમતાજી ઉપર.
એવું ને.
99 કેસ થાય.
હા,
હોમો તું કરજે જા.
જવું કેસ કરવા જાઉં હું તો.
ના, નહીં જાવ, ઉભા રહો, ઉભા રહો.
બહુ બોલતા આવડે, બહુ બોલતા આવડે.
અલ્યા વાત શાંતિ રાખો ને, પટાવાની કરો કે વાત ને.
હારું પટાઈ દે તમારી રીતે, નકા હું તો હમો નહીં રહું.
હું હા હા, હું અમને ખબર હે તમે અમને.
પોઠું લેશે, પોઠું લેતોય નહીં થતો.
હું શું કહું, કેટલા પતંગ લાયા તમે?
હા, પતંગ અમે એક
ત્રણ.
તઈ નહીં, પચાસ પતંગ લઈને આવતા રહ્યા છી.
જોઈએ.
એ ઉભા રહો કાબરે, હવે તમે ખોટું બોલો, આટલા બધા પતંગ ના હોય.
હવે
લાયા તો મારા છોકરાને 500 પતંગ લાયા છું હું.
આ તે પણ હોલ આયા પણ એટલા બધા લઈને ના આવી યારે.
લઈને આવતા રહ્યા છોકરા કે આપણે તો તમારે ના કેવું કોઈ, હું તો પોલીસ સ્ટેશન જઉં હાલ જ હમણાં જો.
ના ચોય જાવ નહીં પોલીસ સ્ટેશને.
તમે તો કેસ કરતા કરશો, પણ જો હું આ પોઠા મેલ્યો ને તો પછી તમે હાથા નહીં જવું હોય ઓ પાછા.
અલ્યા એ રમતા તારી પોઠાની વાત જવા દો, હાલ પટાવાની વાત કરો બધી. હું શું કહું, પતંગ આલ દો તમે, એના એ પોત પતંગ આલ દો.
હા, છોકરો હાલ દો પતંગ.
કોઈ પતંગ નતા, તઈને પતંગ હતા.
એ હવે હાલવા પડી હો રે, ત્રણ દે, ત્રણ પોત હાલ દે ભાઈ.
તાઈને જતા
આયરો સચ્યો ના.
હો લઈ લે.
બધા તું અમારાથી ત્રણ.
છોકરા હાલ દે, હાલ લે.
આલે આલે આલે.
આ લઈ લો, હળો.
લે, પતંગ તું રાખ.
નહીં જોતા પતંગ.
લઈ જા, લઈ જા. બધું લઈ
હાર હળો, જો હળો, હવે કેસ બેસ કશું ના વાત.
હા, તો ના, ઓ ના.
અલ્યા પણ હવે શાંતિ રાખો કે.
અમે નવું સામ્રાજ્ય ઊભું કરશે વરાજ તું.
રમતાય.
હા.
આપણે બહારે કરે ને બહારે ના ચાલાય તો.
હું શું કહું, એ તમને આ ઉંમરે પતંગ લૂંટતા શરમ આવે લ્યા? છોકરા પરણાવે એવડા થયા અને તમે હજુ પતંગ લૂંટો.
પતંગ લૂંટવાનું તો એવું ના હોય.
વાત હોભળો.
હા.
પતંગ તો અમે આજે લૂંટે છે, કાલે લૂંટવાના ને એને પમદાડે લૂંટવાના અમે.
આ લૂંટણી હતા ને રહેવાના.
હા, પણ હવે અમે કોઈના ઘરેથી નહીં લૂંટા.
હા, અને આવા કજિયા નહીં કરવાના.
ના કરાય.
પતંગ હળો.
આપણે ગામમાં નહીં જાવ લૂંટવા?
લે ગોમો નહીં, ઓમ હેડ એવો ગમે તેને પતંગ ઉઠાઈ લીધી.
હા, હળો જો તાન.
હા, મારું NB Gujarati, હા.